નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, આ તહેવારના દિવસો તમારા માટે ખૂબ જ સારી રીતે પસાર થયા હશે, ખૂબ જ આનંદ કર્યો હશે અને ખૂબ જ જલસાથી તમે આ તહેવારના દિવસો વિતાવ્યા હશે અને આવનારા તહેવાર પણ તમારા માટે સારી રીતે પસાર થાય એવી ભગવાન શ્રી કૃષ્ણને તમારા માટે પ્રાર્થના. દોસ્તો, આજનો આપણો વિડીયોનો વિષય છે સંઘર્ષ વગર જીવનનો સ્વાદ ક્યારેય નથી આવતો. દોસ્તો, હંમેશા જીવનમાં કંઈ ને કંઈ પ્રવૃત્તિ કરતા રહીશું, આપણા પોતાના માટે, અન્ય લોકો માટે કે સમાજ માટે સંઘર્ષ કરતા રહીશું, કાર્ય કરતા રહીશું, સતત એમ કહેવાય કે કાર્યશીલ રહીશું તો જીવનની અંદર સફળતાના રસ્તાઓ આપોઆપ ખુલી જશે. પરંતુ જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરવાની આળસ કરીને બેસી જઈશું, એ કાર્ય કરવામાં આપણે મન નહીં લગાવીએ તો ક્યારેય એના રસ્તાઓ, એ સફળતાના રસ્તાઓ ક્યારેય ખુલતા નથી. દોસ્તો, ભલે ધીમું ધીમું ચાલીએ પણ હંમેશા સતત ચાલતા રહીએ, સફળતા મેળવવા માટે સતત કાર્યશીલ રહીએ, કારણ કે સફળતા એ એવી વસ્તુ છે, એ એવી ચીજ છે જે ક્યારેય સામે ચાલીને નહીં આવે. આપણે એના માટે મહેનત કરવી પડશે, સંઘર્ષ કરવો પડશે. આપણા જીવનની અંદર જ્યારે આપણે સંઘર્ષ નથી કરતા, જ્યારે બેઠા રહીએ છીએ, ત્યારે એમ કહેવાય કે જીવનમાં આપણે જીવતી લાશ બની જઈએ છીએ, કોઈ કામના નથી હોતા. જે વ્યક્તિ સંઘર્ષ કરે છે, જે વ્યક્તિ પોતાના જીવનની અંદર કાર્યશીલ રહે છે, તે વ્યક્તિને જીવન જીવવાનો આનંદ અનેરો આવે છે. આપણે પણ આપણા જીવનની અંદર સંઘર્ષ કરીએ આપણી સફળતા મેળવવા માટે, એના માટે પૂરતો પ્રયત્ન કરીએ, કાર્ય કરીએ અને એની અંદર આગળ વધીએ. કારણ કે જો સંઘર્ષ નહીં કરીએ, જો કાર્ય નહીં કરીએ તો ક્યારેય સફળતા મળશે નહીં અને જીવનનો સ્વાદ કોઈ દિવસ નહીં આવે અને એ જીવન જીવવાની મજા પણ નહીં આવે કે જે જીવનનો કોઈ ગોલ નહીં હોય. આપણે ક્યાંક બાઇક લઈને કે ગાડી લઈને જ્યારે જઈએ છીએ ત્યારે આપણે નક્કી હોય છે કે આપણે અમદાવાદ જવું છે, રાજકોટ જવું છે, જામનગર જવું છે, એ ફિક્સ હોય છે કે ક્યાં જવું છે, એટલા માટે એ ટ્રેક ઉપર આપણે ચાલીએ છીએ કે આપણને આ ટ્રેક ઉપર આપણે ચાલીશું તો સામે અમદાવાદ આવી જશે, સામે રાજકોટ આવી જશે. પણ જ્યારે આપણે નક્કી જ નથી હોતું કે ક્યાં જવાનું છે તો કોઈ ફિક્સ નહીં હોય ક્યાં પહોંચીશું. માટે ધ્યેય ફિક્સ રાખો, ગોલ ફિક્સ રાખો, એના માટે પાકી મહેનત કરો. એમ કહેવાય કે એના માટે દિન રાત મહેનત કરી પોતે આગળ વધો તો જીવન જીવવાની મજા આવશે અને જીવનનો સ્વાદ કંઈક અનેરો રહેશે. દોસ્તો, આ એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને, મારા યુટ્યુબ શ્રોતાગણ ફેમિલી મિત્રોને મારે એક જ પ્રાર્થના કે હંમેશા ધ્યેય ઊંચો રાખો, ગોલ ઊંચો રાખો, એના માટે કાર્ય કરો, સફળતા ચોક્કસ મળશે, મળશે અને મળશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો આ એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રો, દરેક દોસ્તોને મારું ભાવભર્યા જય સીતારામ.